Hello everyone, આજે આપણે બનાવીશું એક નવા જ સ્વાદમાં કાચા કેળા અને ફણગાવેલા મગની હેલ્ધી ભાજીની રેસીપી. તો ચાલો પૌષ્ટિક ભાજી કેવી રીતે બનાવવી તે જોઈએ. તો તેના માટે કુકરની અંદર પાંચ ચમચી જેટલું તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એક મોટો બટરનો ટુકડો ઉમેરીશું. એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી બરાબર ઉકળે એટલે બે મરચાંના ટુકડા, એક ચમચી છીણેલું આદું, બે ચમચી વાટેલું લસણ, બે ગાજરના ઝીણા ટુકડા કરીને લીધા છે, બે કાચા કેળાના ટુકડા કરીને લીધા છે, એક બીટના આ રીતના નાના ટુકડા કરી લીધા છે. અહીંયા કેપ્સિકમના પણ ઝીણા ટુકડા કરીને લીધા છે, એ ઉમેરી દઈશું. હવે મેં અહીંયા એક ડુંગળીને આ રીતે સમારીને લીધી છે, બે ટમેટાના ટુકડા. હવે મેં અહીંયા મગને ફણગાવીને રાખેલા હતા, તો એક વાટકી ફણગાવેલા મગ ઉમેરી દઈશું. મસાલા ઉમેરીશું. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી પાઉંભાજી મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર. હવે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થઈ જાય એટલે કુકરને પેક કરી દઈશું. કુકરને પેક કરીને આપણે ચાર વિસલ થવા દઈશું. તો ચાર વિસલ થઈ ગઈ છે, ખોલીને જોઈ લઈશું. તો એકદમ સરસ બધા શાકભાજી ચડી ગયા છે. હવે મેશરની મદદથી આ રીતે મેશ કરી લઈશું. તો શાકભાજી બધા મેશ થઈ ગયા છે અને એકદમ સરસ આ રીતે ભાજી બની ગઈ છે. હવે ઉપરથી લીંબુનો રસ ઉમેરી દઈશું અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. કોથમીર ઉમેરી અને બરાબર મિક્સ કરી લઈશું. તો ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. ભાજીને હવે પાવ સાથે સર્વ કરીશું. તો જે લોકો બટાકા અને રીંગણ ન ખાતા હોય એમના માટે આ ભાજી જરૂરથી ટ્રાય કરજો. અને જે બાળકો કઠોળ કે શાકભાજી ન ખાતા હોય એમના માટે આ ભાજી તમે લંચ બોક્સમાં બનાવીને આપી શકો. તો તમે પણ આ ભાજીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને હા, તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.